જય માડી, જય શ્રી કૃષ્ણ. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયાલાલ કી. હાથી ઘોડા પાલખી, જય કનૈયાલાલ કી. તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ સોમવારને શ્રાવણ વદ આઠમના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ શુભ પ્રસંગે મંદિરમાં હિંડોળાને ફુલારથી શણગાર કરવામાં આવ્યા, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી મેલડીમાની મૂર્તિને ભાવપૂર્વક આસન આપી સ્થાન આપવામાં આવ્યું. સર્વપ્રથમ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા તથા શ્રી કૃષ્ણ ભગવાનની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રાહ્મણ દ્વારા બોલવામાં આવતા મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી. તેમજ ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમા તથા શ્રી કૃષ્ણ ભગવાનના ભજનો ગાઈ સત્સંગ કરવામાં આવ્યો, રાસ ગરબા રમવામાં આવ્યા. ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ સમયે રાત્રે બાર વાગે ભક્તો દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનના નામનો ખૂબ જયકારો બોલાવવામાં આવ્યો. ભક્તો દ્વારા ધામધૂમથી ખૂબ હર્ષોલ્લાસથી મટકી ફોડી મટકી ઉત્સવ મનાવવામાં આવ્યો. ત્યારબાદ આ શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિક ભક્તોએ શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી ગુરુ કૃપાના ગોખવાળી મેલડીમાના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. જય માડી, જય Shri Krishna. Bureau report, Patan Express.